સુરતના ભેસ્તાન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી મોહરમ પર્વને લઈ તાજિયા કમિટી અને અન્ય આગેવાનો સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ બેઠકમાં વાતચીત કરી હતી. આગામી મોહરમ પર્વને લઈ સુરતના ભેસ્તાન પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બે- સુરતના ભેસ્તાન પોલીસ મથકમાં પીઆઈ કેપી ગામિત દ્વારા ભેસ્તાન પોલીસ મથકમાં તાજિયા કમિટી સાથે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ઝોન સિક્સના ડીસીપી પરમાર સાહેબ અને એસીપી આઈ ડિવિઝન ગોહિલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સચિન ગ્રામ્ય પીઆઈ, ભેસ્તાન પીઆઈની હાજરીમાં મોહરમ પર્વને લઈ શાંતિ સમિતિની બેઠકમાં ચર્ચાઓ વિચારણા કરવામાં આવી હતી.
આજરોજ ઝોન સિક્સના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે પા- આ પાંચ અને છ તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે, તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે સોથી સવાસો જેટલા હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા, નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે, જે અગિયાર કિલોમીટર લાંબો રૂટ છે, તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા કાઢીએ. જે ઓલરેડી જાહેરનામું છે સીપી સાહેબનું કે જેમાં તાજિયાના સમય આપેલો છે, કેટલા નવ હાઈટ વધારવી નહીં, તેનું પણ સ- જાહેરનામું બહાર પાડેલું છે.
Bureau report, S twenty four news, Surat.